કડોદરાની જીઆઈડીસીમાં કંપનીમાં વહેલી સવારે આગ લાગવાની ઘટનાને પગલે રેન્જ આઈજી ડોક્ટર રાજકુમાર પાંડિયન દ્વારા જવાબદારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીના આદેશ કરી દેવામાં આવ્યા છે, જેને લઈને કંપની માલિક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. કડોદરા ખાતે આવેલી જીઆઈડીસીની વિવાહ કંપનીમાં આગની ઘટના બની હતી, જે હોનારતને પગલે બે નિર્દોષ કારીગરોના મોત અને 50થી પણ વધુ કર્મચારીઓ ઘાયલ થવાને કારણે સમગ્ર જિલ્લામાં આ ઘટનાને પગલે ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. રેન્જ આઈજીના આદેશ બાદ કડોદરા પોલીસ સ્ટેશનમાં વિવાહ કંપનીના માલિક જનક મધુ જોગાણી વિરુદ્ધ 304ની કલમ હેઠળ માનવવધનો ગુનો નોંધવામાં આવ્યો છે. વિવાહ પેકેજિંગ કંપનીની આગમાં કડોદરા પોલીસ દ્વારા આઈપીસી કલમ 304 મુજબ સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધવામાં આવ્યો છે. માલિક દ્વારા તકેદારી ન રાખી જેના કારણે બે નિર્દોષ કામદારના મોત થયા છે. બેમાંથી એક મોહન આગથી દાઝી જતા મોત થયું હતું. મરનાર મોહનના ભાઈએ કડોદરા પોલીસ સ્ટેશનમાં કંપનીના માલિક સામે ફરિયાદ નોંધાવી છે.
સવારે લગભગ 4 વાગ્યાના આજુબાજુ તુલસીપત્ર એમ્બ્રોઇડરી પાર્કમાં આવેલ વિવાહ પેકેજિંગ કંપનીમાં કોઈ અજાણ્યા કારણસર આગ લાગતા તાત્કાલિક પોલીસ અને ફાયર સર્વિસના અધિકારી કર્મચારીઓ પહોંચી ગયેલ અને લગભગ 120થી વધારેના માણસોને રેસ્ક્યુ કરવામાં આવેલ. તેમાં બે લોકો મૃત્યુ થયેલ છે, એક મોહન અને બીજા અબ્દુલ સમદ. અબ્દુલ સમદ ઉપરથી કૂદીને જમ્પ મારતા સમયે એક્સિડન્ટમાં મરી ગયેલ છે અને મોહન આગથી જલવાના કારણે મરી ગયેલ છે. બાકી બધાને રેસ્ક્યુ કરી પોલીસ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ, અન્ય વાહનો મારફતે સંજીવની હોસ્પિટલ તથા સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે મોકલેલ છે. સારવાર હેઠળ તમામ સારી હાલતમાં છે, કોઈ ગંભીર નથી. આ સિવાય હાલમાં મળેલ માહિતી મુજબ ઓર એક ગંભીર છે, બાકી બધા સામાન્ય ઈજાઓ સાથે સારવાર લઈ રહેલ છે. That's all. હાજી, આ અનુસંધાને જે મરનાર છે મોહનભાઈ, તેના ભાઈ છે બસંતકુમાર, એને મારફતે અત્યારે ગુના દાખલ કરવામાં આવેલ છે આઈપીસી કલમ 304 અને અન્ય સેક્શનો દ્વારા, અને તપાસ હાલમાં સ્થાનિક પોલીસ અધિકારી કરી રહેલ છે. એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
કડોદરા જીઆઈડીસીમાં આગની ઘટનાને પગલે સમગ્ર જિલ્લામાં ઘટનાને ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. વિવાહ કંપનીમાં આગ લાગવાની ઘટનામાં કડોદરા જીઆઈડીસીના પીઆઈ હેમંત પટેલ દ્વારા પણ પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ફાયર વિભાગની સાથે કારીગરોના રેસ્ક્યુ માટે પણ કવાયત હાથ ધરાઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.